Vadtal ગાદીના આચાર્ય રાકેશ પ્રસાદજી મહારાજ તથા સો સંતોએ ષટતિલા એકાદશીએ પ્રયાગરાજ ત્રિવેણી સંગમ ખાતે આસ્થાની ડૂબકી લગાવી. વડતાલ ગાદીના આચાર્ય રાકેશ પ્રસાદજી મહારાજ તથા સો સંતોએ ષટતિલા એકાદશીએ પ્રયાગરાજ ત્રિવેણી સંગમ ખાતે આસ્થાની ડૂબકી લગાવી. વડતાલ ખેડા જિલ્લાના સુપ્રસિદ્ધ યાત્રાધામ વડતાલ સ્વામિનારાયણ સંપ્રદાયના આચાર્ય શ્રી રાકેશ પ્રસાદજી મહારાજ, વડતાલ ટેમ્પલ કમિટીના ચેરમેન દેવપ્રકાશ સ્વામી, મુખ્ય કોઠારી ડોક્ટર સંત વલ્લભ સ્વામી સહિત ધોલેરા, ગઢપુર, સાળંગપુર, જુનાગઢ અને અમદાવાદના સંતોએ તારીખ પચીસમી જાન્યુઆરી અને શનિવારના રોજ ષટતિલા એકાદશીના શુભ દિને પ્રાંતઃકાળે પ્રયાગરાજ ખાતે ત્રિવેણી સંગમમાં કુંભ સ્નાન કર્યું હતું. સ્વામિનારાયણ સંપ્રદાય દક્ષિણ દેશ વિભાગ ગાદીના આચાર્ય શ્રી રાકેશ પ્રસાદજી મહારાજ પ્રયાગરાજ ખાતે પહોંચ્યા હતા ને શનિવારે પ્રાંતકાળે ષટતિલા એકાદશીના શુભ દિને પ્રયાગરાજના રાજમાર્ગો પર સ્વામિનારાયણ મહામંત્રની ધૂન સાથે ત્રિવેણી સંગમે પહોંચી સંતો સાથે પવિત્ર સ્નાન કર્યું હતું. આ કુંભ સ્નાનમાં વડતાલ મેનેજિંગ ટ્રસ્ટી બોર્ડના ચેરમેન દેવપ્રકાશ સ્વામી શાસ્ત્રી, પૂજ્ય માધવ પ્રિયદાસજી સ્વામી, છારોડી ગુરુકુળ મુખ્ય કોઠારી ડોક્ટર સંત વલ્લભદાસજી સ્વામી, પૂજ્ય શ્યામ સ્વામી સહિત સંપ્રદાયના સંતો જોડાયા હતા. પૂજ્ય આચાર્ય મહારાજ, ચેરમેન દેવપ્રકાશ સ્વામી તથા કોઠારી ડોક્ટર સંત સ્વામીએ જગતગુરુ રામભદ્રાચાર્યજી મહારાજ તથા મહામંડલેશ્વર આચાર્ય અવધેશાનંદ ગિરિજી મહારાજ સાથે મુલાકાત કરી વિચારગોષ્ઠી કરી હતી. તેની પણ મુલાકાત લીધી હતી. સત્સંગ મહાસભાના પ્રમુખ શાહ નૌતમ પ્રકાશદાસજીએ પણ પ્રયાગરાજમાં કુંભ સ્નાન કર્યું હતું.
સ્વામિનારાયણ, શ્રી સ્વામિનારાયણ સંપ્રદાય વડતાલ ગાદીના આચાર્ય મહારાજ શ્રી પરમ પૂજ્ય ધર્મધુરંધર એક હજાર આઠ આચાર્ય મહારાજ શ્રી રાકેશ પ્રસાદજી મહારાજ, ચેરમેન સ્વામી, પ્રયાગ મંદિરના મહંત સ્વામી ને સિત્તેર જેટલા સંતો ભક્તો અત્યારે આપ સૌ સત્સંગ સમાજ, સંતો, સદગુરુઓ, વડીલો બધાને યાદ કરે અને ત્રિવેણીમાં સ્નાન કરે, આપણા માટે પ્રાર્થના કરે છે. એકસો ચુમ્માલીસ વર્ષ બાદ આવેલો આ કુંભ આપણા બધા જ સત્સંગીઓને યાદ કરી મહારાષ્ટ્રના સંતોએ આજે સ્નાન કર્યું છે. જય સ્વામિનારાયણ.